અને ટોરેન્ટ પાવરના વીજ કાપને લઈને અમદાવાદીઓમાં અસમંજસ છે. હાલ સમગ્ર અમદાવાદમાં વીજ કાપની વાત પાયા વિહોણી. બે અને ત્રણ મેના દિવસે નિશ્ચિત વિસ્તારોમાં જ વીજ કાપ રહેવાની સ્પષ્ટતા કરાઈ છે. કામગીરીના લીધે શહેરના કેટલાક વિસ્તારોમાં વીજ કાપ રહેશે, ત્યારે સમગ્ર શહેરમાં વીજ સપ્લાય બંધ રહેવાની વાત ભ્રામક હતી. ચોક્કસ વિસ્તારમાં જ ફક્ત એક ટ્રાન્સફોર્મર બંધ કરવામાં આવશે, જે તે ટ્રાન્સફોર્મરમાંથી વીજળી મેળવવા ગ્રાહકોને જ અસર થશે. સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહી શકે. ત્યારે બે મે ઉદ્યાન પાર્ક, અમન પ્લાઝા અને અમદાવાદીઓમાં આ વિસ્તારને લઈને અસમંજસ હતી કે સમગ્ર અમદાવાદમાં વીજ કાપ રહેશે, પરંતુ અમુક વિસ્તારમાં જ વીજ કાપ રહેશે તેવી માહિતી સામે આવી છે. એ જે વાત ભ્રામક હતી, પાયા વિહોણી હતી. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે લાઈવ જોડાયા છે. દીપક, સમગ્ર અમદાવાદમાં વીજ કાપ રહેશે, જો કે આ વાત ભ્રામક અને પાયા વિહોણી, તો શું છે સમગ્ર વાત જણાવશો?
જે પ્રકારે અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો એક સોશિયલ મીડિયાની અંદર મેસેજ ફરી રહ્યા છે કે આખા અમદાવાદમાં શુક્રવાર અને શનિવારના રોજ વીજ કાપ રહેવાનો છે, પરંતુ જે પ્રકારે ટોરન્ટ પાવર પાસેથી માહિતી મળી રહી છે કે કેટલાક વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે જેના કેટલાક એરિયાની અંદર જ વીજકાપ જે છે તે કાપવામાં આવશે, કારણ કે ટોરેન્ટ પાવર જે છે તે મેન્ટેનન્સની મોટી કાર્યવાહી કરી રહ્યું છે અને તેના કારણે આ કેટલાક વિસ્તારો જે છે મોટાભાગના ત્યાં વીજકાપ રહેવાનો છે. જેમાં વાત કરવામાં આવે તો વટવા વિસ્તારની વાત કરીએ, બીબી તળાવની અંદર નવકાર એગ્રો પ્લાન્ટ ટીઆર, હમજાનગર, બુરહાનનગર પાર્ક અને અમન પ્લાઝાની અંદર આ ટોરેન્ટ પાવરનો વીજકાપ જે છે તે રહેવાનો છે. વિશેષ વિસ્તારમાં રાયચંદનગર, મોટેરામાં સૂર્યશ્રીજી વન, ઓઢવ ટર્મિનસ પાસે મારુતિ એસ્ટેટ, રાયપુરમાં જનકાર એપાર્ટમેન્ટ, રાયપુર ટીઆર વન, ઘાટલોડિયામાં સાયના પુષ્પ રેસિડેન્સી છે ત્યાં પણ વીજકાપ રહેવાનો છે. તો શિવરંજની અંદર જે વીમાનગર આવેલું છે ત્યાં પણ વીજકાપ જે છે તે રહેવાનો છે. સૌથી મહત્વની બાબત કે આ વિસ્તારોની અંદર જે કેટલાક એરિયાઓ આવેલા છે તે એરિયાઓની અંદર વીજકાપ રાધા રહેવાનો છે. એટલે કે જે સોશિયલ મીડિયા પર મેસેજ વાયરલ થઈ રહ્યા છે કે સમગ્ર અમદાવાદની અંદર વીજ જે છે તે ઠપ થઈ જશે અને વીજકાપ રહેવાને કારણે સવારે દસ થી પાંચ સુધી નાગરિકો જે છે તે પરેશાન રહેવાના છે. પરંતુ આજે નવ જેટલા વિસ્તારો છે કે જ્યાં અલગ અલગ વિસ્તારની અંદર આ પ્રકારે જે વીજકાપ છે તે રહેવાનો છે અને આ વીજકાપને કારણે જે પ્રકારે માહિતી મળી રહી છે કે આ તમામ વિસ્તારો જે છે તે વિસ્તારની અંદર જે છે તે વીજકાપ રહેવાનો છે. એટલે કે ક્યાંક જે લોકોને મેસેજ મળી રહ્યા છે કે આ તમામ વિસ્તાર જે છે અમદાવાદ શહેરનો સમગ્ર, ત્યાં વીજકાપ રહેવાનો છે, પરંતુ આ જે વીજકાપના મેસેજ જે છે તે ત્યાંના લોકો સુધી નથી મળી રહ્યા. એટલે કે ક્યાંક લોકોને એક અનડગત પણ જોવા મળી રહી છે કે ક્યાંક તેમને આવતીકાલે ભર ગરમીની અંદર વીજકાપથી હેરાન પરેશાન થવું પડશે. પરંતુ આ બાબતે થઈને ટોરેન્ટ પાવર જે છે તેના દ્વારા જાહેરાત કરવી જોઈએ કે પેપરમાં જાહેરાત જે છે તે પણ આપવામાં આવી છે, પરંતુ સ્પષ્ટતા કરવી જોઈએ કે આ તમામ લોકો જે છે, જે વીજ ગ્રાહકો છે, તેમને મેસેજ કરવો જોઈએ કે તમારા વિસ્તારમાં વીજકાપ નથી રહેવાનો. પરંતુ જે vtv news અત્યારે દર્શાવી રહ્યું છે કે જે આ તમામ વિસ્તારો છે તે વિસ્તારના કેટલાક એરિયાઓ છે ત્યાં જ વીજકાપ રહેવાનો છે અને એ વીજકાપ શુક્ર અને શનિવારના રહેવાનો છે. રાધા.
જી બિલકુલ, આભાર આપનો દીપક, તમામ વિગતો સાથે જોડાવા બદલ.